અત્યારે હાલમાં આવી મોટી ખબર. જામનગર નજીક દરેડ વિસ્તારમાં રહેતા મધ્યપ્રદેશના વતની પરપ્રાંતીય પરિવારના 9 વર્ષના બાળકે ગઈકાલે સાંજે પોતાના ઘરે ગળે ફાંસો દ્વારા આપઘાત કરી લેતા ભારે અરેરાટી ફેલાઈ છે. માતાએ સાયકલ ચલાવવા બાબતે ઠપકો આપતા માઠું લાગવાથી ઉશ્કેરાયેલા બાળકે ગળે ફાંસો દ્વારા પોતાનો જીવ દીધો હતો. આ બનાવની વિગત એવી છે કે મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ જામનગર નજીક દરેડમાં રહેતા અને મજૂરી કામ કરતા કોમલ કુમાર જાટવ નામના પરપ્રાંતીય શ્રમિકનો 9 વર્ષનો પુત્ર લક્કી, જેને ગઈકાલે સાંજે પોતાના ઘરે ગળે ફાંસો દ્વારા આપઘાતનો પ્રયાસ કરતા બાળકને બેસુધ અવસ્થામાં સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબે તેનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. મૃતક બાળકે જેના પિતા મધ્યપ્રદેશમાં વતન ગયા છે, જ્યારે તેની માતાએ સાયકલ ચલાવવા બાબતે ઠપકો આપતા માઠું લાગવાથી ઉશ્કેરાટમાં આવી જઈ બાળકે ગળે ફાંસો ખાઈ લીધો હતો. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.